નથી આવતી, નથી આવતી.
હે ભણા, હું શું આ ખજાનાનો છે અને હતાડ છે પર પોલીસ ચેડી વાહે પડી, ટેટા રોડ છે પર હમણે ઘર રહેવાનું હોય ને હાલ મેલીને દોડવાનું કરી.
હા હા, ખજાનો તો પણ ઘર ઘર ક્યાંનું છે તો? આ કોઈ રહેતું જ નહીં ને અંદર
એટલે આ ભણા ઓલે હલવા છે.
તો હેડો ને કાઈ. મામા મામા
ચા હતાર છે, ચા હતાર છે, ચા હતાર છે.
લે હા, ઊભી ઊભી તો લે પણ અહીંયા તો કોક કાઢી જાય.
ના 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 ના, ના કાઢે, કોઈ નહીં આવતું હોય, કોઈ નથી.
તો પાડો, પોલીસ આવે રહી ચીડી. બસ બસ મામા, હેડો કાલી વાત. હે કાકા, આ ક્યાંના ઘરે આપણે રહેવા આવ્યા છે?
હો, આ ઘર છે તાર બાનું.
મારા બાનું ક્યાં હોય તું?
અહીંયા જૂનું ઘર છે, આપણે પેલું અહીંયા પડ્યું હતું, કોઈ નતું રહેતું, કીધું આપણે જેવા રહેવા જતા રહે.
પણ આ લાઇટ ને હાઈટ ચાલુ છે તારી બધું
બધું બધું ટ્રેન્ડિંગમાં છે બધું.
તો હવે આ તો ઘણો અવાવર પડ્યું છે
પત્તા તને શું લેવા લાવ્યો છે? તારે સાફ કરવાનું નહીં કશું નહીં ભાઈ, મારે તો હોય રહેવાનું છે ઢૂલિયો ઢાળ્યું.
અને તમારે સાફ નહીં કરવાનું? કાકા તમે ડખા કર્યા હતા તો હું ના આવો.
અલ્યા છોકરા, તું ચિંતા ના કર, ખાલી તું ઘર જોજે, વીઆઈપી છે.
હેડો અંદર તો અંદર ચેક કરો ને, આળો ચમચમ થાય, સાફ તમારે જ કરાવવાનું છે.
હા હા, તો હાડો.
હેડો
એટલે ભરે તો સેકન્ડમાં યાર શું પડે મારો હાથ
શું શું વળે તો ખોલો, ઓઇલ કરો ઓઇલ. અને
એ તો બધું થશે.
હવે આમાં છે ને મુહૂર્ત હોય. કાકા આળો ખૂબ પડ્યો છે.
હા, એ તો તાર માવાનું સાફ કરો.
માર માને અત્યારે મારી પથારી ફરવાની હાથી. હે કાકા, તમે ઢીલો હારો આવી ગયો.
ઢોલિયો હું આવ્યો તો સવારમાં ઓટો મારવા.
એટલે પણ હવા નાઈ ગયા તો તમે ટાલ્યો પલાળ્યો પડ્યો છે.
હોવે એ તો એટલે પણ વરસાદ નતો આવ્યો, હોય પડ્યો તો.
હે હાવડી પડી ને તમે વાળવા માંડો. એ
તો સોનો મોનો બોલ, હું તને ખબર છે થાક્યો છું.
કાકા પંખો
પંખો નહીં તારા હારું કર, પંખો મારા હારું.
બટન ને બધું મારે હું ખોલી લીધી પડો કરી ગયો.
હાલ તો ફટાફટ સાફ કરવા વાળું કરી દે. હે એટલે આને મેં તો ખોટું કીધું લાવી નહીં, આના કરતા નાના લાવ્યો તો સારો.
કાકા જેને વાળવાનું આમ
એટલે તને શું શીખવાડ્યું છે તાર માએ?
કા કરોળિયું છે.
હા, એ તો કાચેડાએ છે.
હે કાકા, આ ટીવી ચાની છે?
હા, એવી આપણી ના બળી ગઈ છે,
આ સારું છે બંધ છે? એટલે બંધ બંધ કોણ તાર
તને ખબર હોય.
કેટલા રિચાર્જ કરાવવાનો?
સાડી પાંચસો.
તો ફોન કરતા મોગે છે ને
ઓહો, ખૂબ ગોબડી પડે બે. એટલે તું શું ચકું ચકું કરે?
સાફ કરો તો પણ કાઠું પડે છે. આ તો તારીખ મારી બધું પડ્યું છે.
તો ઓલા પાડતો નહીં લ્યા.
હા રડો. હે કાકા, તમે કઈ બીજું કઈ કહેતા હતા ગેસના બાટલા વાળી શું?
હા, અલ્યા હોય તો કીધું ઓલો બાટલો કીધું ભરાઈ આવતી પરો.
પણ હું શું કહું, તમારે હારો ખાટલો લઈને તમે ગેસના બાટલાની વાત કરો છો?
હા, અલ્યા હારો શું ખાટલો નહીં, આ શું છે તાર?
ખાટલો જ પલાળ્યો પડ્યો છે. એ હું છે લોખંડના ના હારા.
એ કેમ આ ભરત, આ શું છે?
ઈ તો કાગળ છે, દાવા જો ને દાવા જો.
ભરે ભરે એ પણ કોક લખલ છે લ્યા.
મેકો મેકો. શું છે?
તો
મસ્ત આવડે છે.
આ શું સીતર્યું છે?
આ શું આ શું છે?
ખ ખજા
ખટારાનો ખ છે. ખજા નહીં મીમ્યો.
હે ખજાની ની
આ શોગન છે લખલ. શું લખલ છે વાંચતા આવડે? હું ભણ્યો નહીં પણ
ટપો પડતો ને
કાકા નકશો છે કણ.
મોર લઈને દોરી
આ મોરને આ કોદે શું દોરલ
એટલે હાફ દોરી.
તો આવે છે. ના કાકા નકશો છે. હા તો મેં જોવલ છે અમુક કેટલા જ મળે છે આ ખજાના કાગળ.
આમાં વળે ક્યાંય ખજાના હોતા હશે તો તો થોડા વાત કરે પણ.
ના ના ખજાનો છે
તો લેરો લેવો હોય તો
તો ગોતી છે હવે હું એકલો જ.
તો લેરો, આમાં થોડો ખજાનો હોય, કાગળમાં હોય મળે
કાકા માનો ને ખજાનો કાકા છે ખજાનો.
તો પણ આ લે લેરો લે ખજાનો કાઢી લે.
હવે હું જ જઈશ ખજાનો ગોતવા. કાકા મનો આપણે કેટલાય ખજાના કાઢીને જાય છે, આપણને કેમ ના મળે? તમે નથી ભગવાનને પ્રાર્થના કરી કે ખજાનો મળવો જોઈએ?
એટલે પણ એમ નહીં કહેતો યાર, પણ કાગળ છે તો કાગળમાં ક્યાંય ખજાનો છે?
અને આ જુઓ જૂનું ઘર છે પાછું. હમ
એટલે હું એમ પૂછતા નહીં.
એમાં નથી, જુઓ નકશો છે, નકશો.
હા નકશો શું કરવાનો?
હા એ છે ને એ નકશા પ્રમાણે આવવાનું આપણે. આમાં એક નેર આવે છે કેને પાણીની કેને, પછી એની બાજુ જંગલ છે.
શાની નેર? હા નેર તો આપણે છે. હા હા જંગલ
જંગલ છે એટલે જંગલની બાજુ બે લે ઓલા કયા લેબડા ને બે ધાબુડા છે અને એક ઘણદાનું ઝાડ છે.
હા
એટલે બે ઓલા ઘણદાના ઝાડમાંથી તે ખજાનો દાટલ છે. માટલું માટલું માટલું.
ખજાનો માટલા માટલા.
હા એ આપણે હવે કાઢવા આવવાનું નથી, કોઈ કહેવાનું નથી, ખાવાનું વાત કોઈ કહેતા નહીં.
અચ્છા એવું તો મારું બેટું કોણ કોણ
હોય હું શું કહું, હું આગળ લેડન તમે પાછળ આવવા માંડી
છે? મેમ મારા શકનમાં જ મારે બેટા પાણી વાપર્યું લે તો
કેમ સેકન્ડમાં તમાકન ખડકી નથી ખોલાઈ?
સારું લ્યો.
જુઓ
પણ અલ્યા મને તો આમાં પડહોળું એવું લાગે, મને કોઈ ટપો પડે એમ નથી.
મને ખબર છે નકશામાં બધી.
એટલે આ નકશામાં કોઈ શીખે શું ચિતર્યું છે દાદે
દાદા પહેલી બોલ પેન એવી એડીથી લાગી ને.
આવી ઘંટપણની કેમ?
હમ આપણે આડો ખજાનો કાઢવાનો કોઈ કહેતા ના વસે આવે.
હા હરો કોલસા હશે મને તો લાગે.
કાકા ઢોલ્યો ઊભો કરો કરો સંભળ કરો કરો હેડો હટાવો. કાકા પેલી ખડકી આવે છે.
એટલે ખજાના બજાના કોઈ તંબુરો ના હોય, એ કશું ના તંબુ.
કા પચાસ ટકા ભાગ મારો ખજાનો. કોઈ ને આપણે તો આપણે ખજાનો લેવા આડો.
એટલે હશે કાંક અહીંયા ના હોય નહીં.
અહીં તો દાદા હતા આપણે આડો. પૂછ્યા નથી
એ તો કોઈ નહીં. હું શું કહું ભણા, આને વેચી મારશે,
હા અને વેસમ પડી ભેગી
પૈસા આવશે શું?
ઘણા આવશે.
લોખંડની લોખંડ એટલે આ ખજાનો
આની વાત ને ઓલો ખજાનાની વાત કરો ને અત્યારે તમે સંપલ કાઢતું હવે ખજાનો આવી ગયો, હવે ચિંતા નથી.
મૂર્ખા, પેલો ખજાનો લેવાનું કર.
તો
પેલાથી આટલો હરખમાં ના આય, હરખમાં ના આય, હરખમાં ને હરખમાં ત્યાં ખબર છે ને તાર લગ્ન થવાના હતા તોય હરખમાં ને હરખમાં બધું ખોયું હતું.
એ પણ ઓ લગન તો થાશે, પણ અત્યારે રમા થોડાક હવે હરખમાં તમે રમો ને.
રમ પર લે, રમવું નહીં લે. હું શું કહું છું, હું હારું કહું છું, ઓલા ત્યાં ખજાનો લીધા છે.
કોઈ ના લઈ દે ઘડી તમે હુઈ રહી હોય તો કલાક પછી ના લઈ.
પેલા મોરથી સપના ના જોવાય યાર.
મારા મામા મારે ફોર્ચ્યુનર લાવી આલે પડશે,
હારું રમ પર લે, હવે રમ પર
પણ તમે મને એકલા મજા ના આવે.
લે.
લે
N V N V N V D J D J Mix Song N B.
લે, હવે ખજાનાનું કર્યું ઊભો થાય. તું તો પડેલ ને પડેલ જો આખી જિંદગીથી નરાધમ.
આ પાગ્યો.
હવે ખજાનો
હે મામા, મને આલ દો, તમને પાહું તમને આવડે, લાવ હું કાઢો, તમે સાઈડમાં રહો, તમને ના ખબર પડે.
અલ્યા
ચઈ જે તમે ચમ એ જીધી મામા?
ઓહ તારી નથી લે, નથી અહીંયા
એટલે પણ તમે તારા આંખ મેચી હતી.
ચિઠ્ઠી નથી, ખજાનો ચિયોક લઈ રહ્યા હતા લ્યા.
હશે મેં ચક મેચી છે ને કમણે ગોદામ ખાલી પડી અટાણે માર થોની થોની એ કાંઈ નથી.
ઉભા રે, મને જોવા દે.
હવે હવે મને તો વાજે તમને ના આવડે એમ. મોધી નોંધ મેચી છે કે ગોદામ ખાલી પડી માન નતો આલો એટલે કૂટો કૂટો કૂટો.
કર્યું કર્યું તારા કપાળ જેવું.
એટલે મેં કર્યું છે એટલે તમે સીટી મેં આયા હતા.
ઓલા બે હમા ધજા, અલ્યા તારી, ઓલા બે હમા ધજા ખજાના વાળા લીજા લીજા તારા કપાળ જેવું કરીને મેલ્યું.
માર ફોર્ચ્યુનર લાવી,
આયો તો આયો તાર તો આમ રમશે આમ આમ આ ના બાયડી બીજી લાવવાની હોય.
માર ફોર્ચ્યુનર લાવી.
હવે બેઠે દાડાને મળે ઓલા પકડીને ઓલા ઈ ભલે ચિઠ્ઠી લઈ જા, આપણને ખબર છે ને ખજાનો ક્યાં છે.
તો શું કરા એ હોય ને મામા, હાડો એ ઉપડી બેઠો.
હેડ હેડ હોય હેડ પેલા પણ નકામા નકામા આમ ના તોડાઈ લ્યા.
એ હલો હેડો હવે.
તોડ હવે.
લે ઉભા રહો.
કર્યું લા કર્યું લા કર્યું મને હા કર્યું ફેર છે ને
ધક્કો આવ્યો લ્યા, ધક્કો. ગર્યો મામા મામા ગરાય, મામા ગરાય, મામા ગોઠા
બરાબર કયો પગ મેલો? આગળ મેલો,
અલ્યા આગળની વાત ઉલા હેડ્યા પર્યા.
પણ જમણો મેલો ડાબો મેલો?
અલ્યા હમણાં ભાઈ
અરે પગ કે અરે
હેડ
ઓલા ધોડ્યા.
ને ધોળી હેડ્યા, ખબર ન પડતી.
પણ આ તો બુઝવું પડે. ઓલા ચંદ્ર ઉપર જો, બરાબર ઓલા ચંદ્ર ઉપર કેમ લૂંટન ગયો ખબર હે?
અલ્યા ઓલા પોક કેમ પરા યા એ
આ જો કા એના બાપના ઘોડામાં કૂદતા કૂદતા જાય છે. એના બાપનો ખજાનો હોય એના ઘોડ તારોય નહીં, તારા બાપનો નહીં.
અલ્યા ખજાનો અને ખજાનો મારો છે.
ધોડ છાણી મની.